લોકોએ દબાવીને પ્રશાસનને બતાવી દીધું પ્રશાસનની ની આજે પણ વણાકબારા ની જનતા રસ્તા પર ઉતરી છે અને રસ્તા પર ઉતરી નથી સુનામી સુનામી લાવી દીધી છે બણાકબારા થી જેને કિંગ મેકરનું કામ કર્યું છે એવા આપના સાથી મિત્ર નરસિંહભાઈ સારણિયા મહત્વની ભૂમિકા ભજવી છે કારણ કે વળાંક જે રાઉન્ડમાં જે મતદાન સામે આવ્યું હોય જેના આંકડા સામે આવ્યા તે ચોંકાવનારા ભાજપ અને કોંગ્રેસ માટે પરિણામ હતું શું કહેશો આ બાબત મારું જે પ્રથમ લક્ષ્ય છે અહીંયાથી તાનાશાની વિદાય એ તમને હું પંદર દિવસથી મહિનાની અંદર જ કરીને બતાવીશ આજે જો અગર સાંસદ બનીને આજે હું દમણ દમણદીવનું સપનું પૂરું કરી રહ્યો છું તો તેનું મુખ્ય મુખ્ય કોઈ વ્યક્તિ હોય તો એ નરસિંહભાઈ ચારણિયાજી છે દેવ દમણ લોકસભાના બેઠકના યુવા સાંસદ ઉમેશ પટેલ અત્યારે વણાકબારાની અંદર છે વણાકબારાના લોકોનો આભાર માનવા અત્યારે તેઓ વિજય રેલી તેને કાઢી હતી અને અહીંયા વિજય રેલી કાઢી ત્યારે વણાકબારાનું દ્રશ્ય હશે કે અલગ જોવા મળ્યું સવાલ એ છે કે જ્યારે ઉમેશ પટેલ અહીંયા આવ્યા હતા ત્યારે ઘણા અહીંયા લોકો હતા તે ઘરમાં હતા મતલબ બહાર આવ્યા નહોતા પરંતુ આજે વિજય રેલી થઈ અને વણાકબારાની જનતાએ બતાવી દીધું કે તેઓ હવે ઉમેશ પટેલની સાથે છે અત્યારે આપણી સાથે ઉમેશ પટેલ છે યુવા સાંસદ છે અને એ પણ અપક્ષ છૂટાઈને આવ્યા છે ઉમેશભાઈ સ્વાગત છે ખાસ કરીને તમે આજે આજે વિજય રેલી કાઢી તમે જોયું હશે કે પ્રદેશમાં કેટલો પહેલા ભયાવહ વાતાવરણ હતું તાનાશાહ પ્રશાસન દ્વારા ચલાયેલા પ્રશાસનથી લોકો કેટલા દુખીને આહત હતા તે છતાં ગભરાઈને લોકો બોલતા નહીં હતા જનાદેશમાં એ લોકોએ દબાવીને પ્રશાસનને બતાવી દીધું પ્રશાસનની ઓકાત આજે સવારે ઘોઘલામાં જ્યારે શરૂઆત કરી ત્યારે લોકો દબાઈ દબાઈને ઘરથી બહાર નીકળી રહ્યા હતા અને સાંજ સાતા સાથે વણાકબારા પહોંચ્યા તો લોકો હુઝુમ લોકોનો કહેવાય ને કે લોકોની સુનામી રસ્તા પર આવી ચૂકી હતી માહોલ તો ડરાવનો છે પણ હવે લોકો જાગી રહ્યા છે વણાકબારાની જનતાએ જ આ ચૂંટણીમાં એક મેજર ફેક્ટર સાબિત થયું છે વણાકબારાની જનતાએ જ જ્યારે એક ચૂંટણી પ્રચાર દરમિયાન રેલી કાઢી હતી અને એણે આખું વાતાવરણમાં પલટો મરાવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીનો હારનું મુખ્ય કારણ વણાકબારાની જનતાએ રેલીનું બની શકે હતું એટલે કહેવાય કે વણાકબારાના લોકો ખૂબ જ જાગૃત છે અને જાગૃતિના કારણે જ આજે દમણ દીવમાં એક ઐતિહાસિક પરિવર્તન આવ્યું છે આજે પણ વણાકબારાની જનતા રસ્તા પર ઉતરી છે અને રસ્તા પર ઉતરી નથી સુનામી સુનામી લાવી દીધી છે એટલે હવે દમણ દીવની જનતા જાગશે અને વણાકબારાની જનતાથી પ્રેરણા લેશે અને તમારો સાંસદ છે તમારો દીકરો છે તેને સાથ આપશે અને મને સાથ આપ્યો જ છે મને તો આજે ચૂંટણી જીતાડીને મને સાંસદ બનાવી જ છે હવે જનતાએ મારા સાથે રહેવાનું છે હું જનતાને લઈને દમણ દીવની જનતામાં વિકાસ માટે અથાગ પ્રયત્ન કરીશ અને કામ કરીશ આજે જે મારું સ્વાગત થયું અને એમણે જે મને પ્રોત્સાહન આપ્યું છે તે બદલ જનતાનો ખૂબ ખૂબ આભાર ઉમેશભાઈ ખાસ કરીને આપ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયા છો અને બારાથી જેણે કિંગ મેકરનું કામ કર્યું છે એવા આપના સાથી મિત્ર નરસિંહભાઈ સારણિયા મહત્વની ભૂમિકા ભજવી છે કારણ કે વણાકબારામાંથી જે રાઉન્ડમાં જે મતદાન સામે આવ્યું હોય તેના આંકડા સામે આવ્યા તે ચોંકાવનારા ભાજપ અને કોંગ્રેસ માટે પરિણામ હતું શું કહેશો આ બાબત એકચ્યુઅલમાં નરસિંહભાઈ સારણિયાજી મારા મિત્ર નહીં મારા ફાધરના જેવા છે એ એમના દીકરો મારો મિત્ર છે મને આજે જો અગર સાંસદ બનીને આજે હું દમણ દીવનું સપનું પૂરું કરી રહ્યો છું તો તેનો મુખ્ય મુખ્ય કોઈ વ્યક્તિ હોય તો એ નરસિંહભાઈ ચારણિયાજી છે એમણે મને ડગલે અને પગલે ખૂબ જ સાથ અને સહકાર આપ્યો મારો એનજીઓને એસ્ટાબ્લિશ કરવા માટે હોય કે આજે મારી રાજકીય કારકિર્દીને ઘડવા માટે હોય નરસિંહભાઈ ચારણિયાજીના આશીર્વાદથી અને એમણે જે ચૂંટણી પ્રચાર દરમિયાન થોડા દિવસ પહેલાં જે લોકોને સમજાવીને એક રેલીનું આયોજન કર્યું અને દમણમાં પણ એ રેલીનો પડઘો પડ્યો અને આખું વાતાવરણ સમગ્ર બદલાયું અને આજે દમણ દીવમાં પરિવર્તનની લહેર આવી અને મને લોકોએ ભારે બહુમતીથી વિ બનાવ્યો નરસિંહ કાકાના આશીર્વાદથી આ ચૂંટણી જીત્યો છું અને આજે પણ તમે જોયું હશે કે વડીલ મારા સન્માનીય મારા સાથે છે અને હું પણ જનતાને એક વિશ્વાસ અપાઈ રહ્યો છું કે વડીલોના આશીર્વાદ લઈને હું દમણ દીવના દરેક કામોમાં આગળ વધીશ અને દમણ દીવના લોકોને જેટલા બને એટલા દુઃખોથી દૂર રાખીશ અને દરેક સમસ્યાનું નિવારણ કરવાની કોશિશ કરીશ ઉમેશભાઈ ખાસ કરીને અપક્ષ ઉમેદવાર છો અને અપક્ષ તમે સાંસદ બની ચૂક્યા છો એ પણ યુવા સાંસદ છો ખાસ કરીને આજે તમે સૌ પ્રથમ ઘોઘલા રે રેલી કાઢી સવારે ત્યારબાદ સાંજના વણાકભરાણ અને રેલી કાઢી લોકોમાં જે માહોલ હતો તેના વિશે શું કહીશું લોકોમાં તમે જોયું હશે કે ખૂબ જ ખૂબ જ ઉત્સાહ છે અને લોકોને ઘણી બધી આશાની અપેક્ષા પણ છે લોકોને હવે એમ છે કે ઉમેશ પટેલ ચૂંટાયો છે તો એમના દરેક સમસ્યાઓ માટે એ બોલશે પણ અને એમની સમસ્યાનું નિવારણ કરશે આજે હવે મારા પાસે ખૂબ જ મોટી ચેલેન્જ મારા માટે આવી ચૂકી છે અને હું તમારા માધ્યમથી દમણદેવની જનતાને કહેવા માગું છું કે તમે જરા ગભરાશો નહીં ડરશો નહીં હું દરેક ચુનૌતીઓને સ્વીકાર કરીને એ ચુનૌતીઓથી બહાર પાડીને પાર પાડીશ અને તમને દરેક સમસ્યાથી છુટકારો કરાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ અને મારું જે પ્રથમ લક્ષ્ય છે અહીંયાથી તાનાશાની વિદાય એ તમને હું પંદર દિવસથી મહિનાની અંદર જ કરીને બતાવીશ ખાસ કરી ઉમેશભાઈ હવે તમે જે આ થોડી તમે જે વિજય સરઘસ કાઢ્યો રોડ રસ્તા ખરાબ છે તેના વિશે રોડ રસ્તા તો દમણ દીવના હરેક ખરાબ છે આ લોકો હારવાનું કારણ જ તો આ છે એમણે વિકાસની પણ વિનાશ જ કરેલો છે એટલે જ તો કહી રહ્યો છું કે મારા માટે ચુનૌતી ઘણી બધી છે અને એ ચુનૌતીઓને સ્વીકાર કરીને ચુનૌતીઓથી બહાર પાડીને દમણ જીવની જનતાને મારે વિકાસની પટરી પર લાવવાનું છે બિલકુલ અંતિમ સવાલ અને મહત્ત્વનો સવાલ છે ખાસ કરીને દીવ દમણમાં જે કંઈ માહોલ પેદા થતો હોય છે ઇલેક્શન અમે જોયું છે જ્યારથી ઇલેક્શન શરૂઆત થઈ છે ત્યારથી જે કંઈ ઇલેક્શનનો માહોલ પેદા થાય છે તે વણાંકબારથી શરૂઆત થાય છે વણાકબારનો મોટો ભારો શૂકે છે રાજનીતિ દમણ દીવમાં રાજનીતિ તો થતી હોય તો વણાકબારાથી શરૂ થાય છે ને વણાકબારા જે પણ આજ સુધી જેને પણ સાથ અને સહકાર આપ્યો છે તે સાંસદ બન્યો છે અને આજે વણાકબારાએ મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે અને મને એમણે સાથ અને સહકાર આપીને મને સાંસદ બનાવ્યો છે હું પણ પૂરી કોશિશ કરીશ કે વણાકબારાના લોકોને દમણ દીવના લોકોને થોડી પણ તકલીફ આવવા નહીં દઉં અને એમની આશાઓને અપેક્ષાને પૂરી પૂર્ણ કરું આગામી સમયમાં શું કાર્યક્રમ શપથવિધિ દમણ દીવમાં હવે તમને ખબર જ છે કે હમણાં પાર્લામેન્ટમાં શપથવિધિ છે નવ તારીખે તો હું કાલે દિલ્હી જઈ રહ્યો છું અને દિલ્હી જઈને શપથવિધિ બાદ હું મારા કાર્યકર્તાઓ જોડે ફરી વાત કરવાનો છું કાલને સવારનો ટાઈમ છે તો હું ફરી ચર્ચા કરવાનો છું ચર્ચા કર્યા બાદ દિલ્હી જઈ શપથવિધિ કર્યા બાદ અમે ઘણી બધી ચર્ચાઓ કરવાની છે તે ચર્ચા કરીને કઈ રીતનું આગળનું કામકાજ સંભાળવાનું છે તે અંગેની રણનીતિ બનાવશું